ડાબે જો પાણીના સબસબિયા બોલાવું અને વાહેલા ડાબે જો ધૂળીની ડમરીઓ ઉડે તો માનજે જગદંબા આગળ હાલી છે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે દેવાયતભાઈ ખવડ છે તે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને કેમ ટ્રેન્ડિંગમાં ચાલે છે? અને મારા ભાઈઓ, દેવાયતભાઈ ખવડનો એક વીડિયો છે તે સોશિયલ મીડિયામાં જે અત્યારે મિત્રો ધૂમ મચાવી રહ્યો છે અને તે એક ડાયરામાં મિત્રો ખૂબ જ ગુસ્સે થયા હતા. મિત્રો, વીડિયો ગમે તો વીડિયો લાઇક કરી દેજો અને વીડિયો છેલ્લે સુધી જોજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દે કે જે દેવાયતભાઈ ખવડ હમણાં થોડા દિવસથી મિત્રો તેઓ ચર્ચામાં ચાલી રહ્યા છે અને તેમની જે ગાડી હતી તેના કાચ ફોડવાથી મિત્રો વિવાદ શરૂ થયો હતો. તેમણે એકી સાથે બે ડાયરા લઈ લીધા હતા. એક ડાયરામાં હાજરી આપી હતી અને બીજા ડાયરામાં તેઓ હાજર ના રહી શકતા મિત્રો આ વિવાદ શરૂ થયો હતો. અને મિત્રો, તેમનો જે સિલ્વર કલરની ગાડી હતી તે મિત્રો અત્યારે મળી ગઈ છે અને મિત્રો પોલીસે તેની તપાસ પણ કરી રહી છે કે આ ગાડી કોણે તોડી છે અને બધું જ જે મિત્રો પોલીસ અત્યારે તપાસ કરી જ રહી છે. અને મિત્રો, દેવાયતભાઈ ખવડ જેઓ હંમેશા કોઈને કોઈ વિવાદમાં મિત્રો તેઓ સંકળાઈ જતા હોય છે અને આ વખતે પણ મિત્રો તેમને વિવાદ જે શરૂ થઈ ગયો છે તેમાં તેઓ મોખરે ચાલી રહ્યા છે. અને મારા ભાઈઓ, હવે જોવાનું એ રહેશે કે જે દેવાયતભાઈ ખવડ છે શું આ વિવાદમાંથી બહાર નીકળી શકશે કે નહીં નીકળી શકે. તો બસ મારા ભાઈઓ, આટલું. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી, ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.